વડોદરામાં ઇમિગ્રેશનનું કામ કરતી સંસ્થા માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સીઆઈડી ક્રાઇમનું સર્ચ ઓપરેશન, દસ્તાવેજોની ચકાસણી હાથ ધરવામાં આવી. રાજ્યમાં ઇમિગ્રેશનનું કામ કરતી કેટલીક સંસ્થાઓ દ્વારા બોગસ દસ્તાવેજો બનાવી સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝા આપવાના ચાલી રહ્યા હોવાની સરકારને વ્યાપક ફરિયાદો મળી હતી. જે ફરિયાદોના આધારે રાજ્યના ગૃહ વિભાગની સૂચનાના પગલે સીઆઈડી ક્રાઇમની 17 ટીમોએ અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સમાંતર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સીઆઈડી દ્વારા સ્થાનિક પોલીસની મદદ લઈ શંકાસ્પદ દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું હતું. પ્રાપ્ત માહિતી પ્રમાણે શહેરના ગોરવા રોડ પર આવેલ સ્મિથ કોમ્પ્લેક્સમાં સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સીઆઈડી ક્રાઇમે સર્ચ ઓપરેશન હાથ ધરતા ચકચાર મચી ગઈ હતી. સમી સાંજે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવેલ સર્ચ ઓપરેશન મોડી રાત સુધી ચાલ્યું હતું. શહેરના ગોરવા સ્થિત આવેલ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સીઆઈડી ક્રાઇમ સાથે વડોદરા ગ્રામ્ય તેમજ પંચમહાલ અને ભરૂચની પોલીસની ટીમો પણ જોડાઈ હતી. સમી સાંજે પોલીસની એક પછી એક જીપો સ્મિથ કોમ્પ્લેક્સમાં પહોંચતા કોમ્પ્લેક્સમાં આવેલી અન્ય ઓફિસોના સંચાલકો પણ ચોંકી ઉઠ્યા હતા. કોમ્પ્લેક્સમાં પોલીસની જીપો પાર્ક કરાયા બાદ પોલીસની ટીમો સડસડાટ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચી ગઈ હતી. પોલીસ ટીમો વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચતા જ ઓફિસના કર્મચારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તે સાથે પાસપોર્ટ અને વિઝાના કામ માટે આવેલા અન્ય લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. પોલીસ ઓફિસમાં પ્રવેશ કરતાની સાથે ઓફિસને બાનમાં લઈ લીધી હતી. મુખ્ય દરવાજા પાસે પોલીસના જવાનો તૈનાત કરી દીધા હતા. માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પોલીસ પહોંચતા સ્મિથ કોમ્પ્લેક્સ સ્થિત અન્ય ઓફિસના સંચાલકો અને કર્મચારીઓમાં પણ ભારે ચકચાર મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સીઆઈડી ક્રાઇમે ઓફિસમાં અત્યાર સુધીમાં કેટલાકને વિદેશ મોકલવામાં આવ્યા હતા તે અંગેની માહિતી મેળવી હતી, તેમજ તેઓના દસ્તાવેજોની પણ ચકાસણી શરૂ કરી હતી. જો કે સીઆઈડી ક્રાઇમને માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાંથી વાંધાજનક દસ્તાવેજો મળ્યા છે કે કેમ તે અંગે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. સીઆઈડીની ટીમે માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં તપાસ અંગેનું કારણ પૂછતા તેઓએ રૂટીન તપાસ હોવાનું રટણ કર્યું હતું. જો કે સીઆઈડીની 17 ટીમો દ્વારા વડોદરાની સાથોસાથ અમદાવાદ અને ગાંધીનગર ખાતેની ઇમિગ્રેશનનું કામ કરતી સંસ્થાઓમાં પણ સમયાંતર તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. સીઆઈડીની તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાનું મસમોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.